વરાવતારમાં ભગવાન પૃથ્વીને જળથી બહાર લાવ્યા. તો એ કલ્પની કથા જુઓ તો પૃથ્વીને બહાર ક્યારે લાવ્યા? પેલા પૃથ્વી હતી, જળમાં ડૂબી એટલે એને બહાર લાવ્યા. પણ આપણે તો એ કથા જોવાની છે કે આ પૃથ્વી બનાવી કોને? હતી તો ડૂબી અને તો એને વરા બહાર લાવ્યા. પણ આપણે તો ત્યાં સુધી જવું છે કે આ પૃથ્વી આ ઘડી કોને, કેવી રીતે ઘડી? બાકી ભાગવતમાં સૃષ્ટિ ઉત્પત્તિની કથા આવે કે ભગવાન આદિ નારાયણ શેષશૈયામાં સુતા છે, નાભીથી કમળ પ્રગટ્યું, એના પર બ્રહ્માજી, સમુદ્ર હતો તો ભગવાન સુતા, સમુદ્રને બનાવ્યો કોને ત્યાં સુધી જવું છે. પાંચ તત્વથી આ બન્યું છે, તો એ પાંચ તત્વ આવ્યા ક્યાંથી? સંભવામી યુગે યુગે. આપણે ત્યાં સનાતન હિન્દુ ધર્મના પ્રધાન 24 અવતારો, એમાં 10 મુખ્ય. એ દસે દસ અવતારમાં એ અવતાર કાર્યને પરિપૂર્ણ કરવા માટે થઈ ભગવાન વિશ્વકર્મા આવ્યા છે. પૃથ્વી નહોતી, ન ભૂમિ ન જલમ ન તેજો ન વાયુ ન આકાશો ન ચિતમ ન બુદ્ધિ, આ કંઈ જ નહોતું. ન ચ બ્રહ્મા ન ચ વિષ્ણુ ન ચ રુદ્ર તારક, કોઈ દેવનું અસ્તિત્વ નહોતું. ત્યારે આની રચના કેવી રીતે કરી? એક વસ્તુ અત્યારે 28મો કળિયુગ ચાલે, બ્રાહ્મણ સંકલ્પ કરાવે, વિષ્ણુર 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 શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞાય પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો શ્વેતવારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિશતમે કલિયુગે. 28મો કળિયુગ. તો આના પહેલા 28 દ્વાપર યુગ ગયા, 28 ત્રેતાયુગ ગયા અને 28 સતયુગ ગયા. પહેલો કલ્પ અને પહેલો સતયુગ અને એનો પહેલો દિવસ એ વિશ્વકર્માનો પ્રાગટ્ય દિવસ છે. હવે જે વિદ્વાનો છે એને ખબર છે કે એક યુગ એના કેટલા વર્ષ? 4 યુગ પૂરા થાય ત્યારે કલ્પ કહેવાય. તો આ તો પહેલા સતયુગની કથા છે.
અત્યારે આપણે આ જે ધરતી ઉપર બેઠા છે, જે ભૂમિ ઉપર બેઠા છે, વિજ્ઞાન, વેદ અને જ્યોતિષ આ ત્રણેય એવું કહે છે કે અત્યારે જે આ પૃથ્વી છે 19 અબજ 72 કરોડ 94 લાખ 90,114 વર્ષ આ પૃથ્વીની ઉંમર છે.